નમસ્કાર મિત્રો, સ્વીફ્ટ ચેટ પર હાલ જે વ્યવસાયિક તાલીમ ચાલી રહી છે, જેમાં મોડ્યુલ એકથી દસમાં ઘણા મિત્રોને પ્રશ્નો આવ્યા છે કે છેલ્લું મોડ્યુલ છે એ ચાલુ નથી થતું, અને આ રીતે તમારી સ્ક્રીન પર જોવા મળે છે કે મોડ્યુલ ગ્રે મોડ્યુલ વન તમે સિલેક્ટ કરો તો તેમાં રિવાઇઝ અથવા તો ગુજરાતી જેને સિલેક્ટ કરેલું છે તેને પુનરાવર્તન કરો તેવો ઓપ્શન છે. તેના પર ક્લિક કરતાં અહીં તમને નીચે બધા જ બધા જ મોડ્યુલ છે એ ખુલી જાય છે. તો મિત્રો, અહીં તમે નવ મોડ્યુલ સુધી તો ઓલરેડી અધ્યયન કરેલું જ છે, જે અહીં નવ મોડ્યુલના નામ છે. છેલ્લું મોડ્યુલ જે તમારે બાકી છે તેનું નામ છે ટેન બેગલેસ ડે. તો અહીં તમારે છેલ્લું મોડ્યુલ છે તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરતાં તમને ફરી વખત પાછા વિકલ્પો પસંદ કરવાનું આવશે. તો એ વિકલ્પો એક વિકલ્પ પસંદ કરો, તેના પર ક્લિક કરતાં ટેન બેગલેસ ડેના જેટલા પેટા પ્રકારો છે, પેટા અધ્યયનના ક્ષેત્રો છે, એ બધા જ તમારી સ્ક્રીન પર જોવા મળશે. તો મિત્રો, અહીં તમારે એક પછી એક ક્રમમાં બધા જ મોડ્યુલ પેટા જે વિભાગો છે એનું અધ્યયન કરી લેવાનું છે અને ત્યારબાદ અનુકાર્ય આવશે તેનું પણ અધ્યયન કરવાનું છે. અહીં મૂલ્યાંકન ટેસ્ટ આવશે નહીં. મિત્રો, આવું થવા પાછળનું કારણ છે, તમે જ્યારે પણ મોડ્યુલ પૂરો કરો છો ત્યારે તમને આવું ઇમ્પોર્ટન્ટ રિમાઇન્ડર એવું સ્ક્રીન પર બતાવે છે અને તે એવું કહેવા માંગે છે કે તમે જે વિડીયો કે મોડ્યુલનું અધ્યયન કરો છો તે ફૂલ્લી તેમની સાથે એંગેજડ રહીને કરવાનું છે, નહીં કે તેમને ફટાફટ વિડીયોને ચાલુ રાખીને અથવા તો જે પીડીએફ ખોલો છો તે પીડીએફને ખોલી અને ત્યારબાદ વાંચ્યા વગર જ તરત બંધ કરી દો. તો આવી રીતે જે સમય છે એ કાઉન્ટ થતો હશે અને સમય કાઉન્ટ થતો હશે ત્યારે ઓછો સમય કાઉન્ટ થયો હશે, એના કારણે કદાચ આ મોડ્યુલ ખુલતું ન હોય એવું પણ બની શકે છે. ત્યારબાદ તમને એક બીજો પ્રશ્ન છે કે સર્ટીફીકેટ કેમ ડાઉનલોડ કરવું? મિત્રો, જે રીતે આપણને પરિપત્રમાં બતાવ્યું હતું કે શિક્ષકો માટે જે સ્વિફ્ટ ચેટના માધ્યમથી આ ઓનલાઈન તાલીમનું આયોજન થયું છે તેમાં બે મોડ્યુલ છે, જેનું આપણે હાલ પ્રથમ મોડ્યુલનું અધ્યયન કરી રહ્યા છે. પ્રથમ મોડ્યુલમાં દસ કોર્સ છે અને બીજા મોડ્યુલમાં દસ કોર્સ છે. તો આ રીતે બંને મળીને કુલ વીસ કોર્સ થાય છે. પરિપત્રમાં બતાવ્યા પ્રમાણે મોડ્યુલ એકના દસ કોર્સ અને મોડ્યુલ બેના દસ કોર્સ, આમ બંને મળીને કુલ વીસ કોર્સ છે. મિત્રો, શિક્ષકો માટે પચાસ કલાક વ્યવસાયિક સજ્જતા તાલીમ નક્કી કરેલ છે, તેમાંથી આ મોડ્યુલ એક અને બેની મળીને વીસ કલાક આવરી લેવામાં આવશે. પ્રથમ મોડ્યુલ છે તેનો સમયગાળો છે પંદર સાત બે હજાર ચોવીસથી પંદર આઠ બે હજાર ચોવીસ, એટલે જે મિત્રોને પ્રથમ મોડ્યુલના અમુક કોર્સ હજી બાકી છે તો તે લોકો પંદર આઠ બે હજાર ચોવીસ સુધી આ મોડ્યુલની ટેસ્ટ અને મૂલ્યાંકન કરી શકે છે. બીજો મોડ્યુલ છે એ સોળ આઠ બે હજાર ચોવીસથી ચાલુ થશે અને પંદર નવ બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે. આ ઉપરાંત અગત્યની વાત કરીએ તો પરિપત્રમાં બતાવ્યા મુજબ પંદર આઠ બે હજાર ચોવીસ પછી, એટલે કે પ્રથમ મોડ્યુલના અધ્યયન પછી, ફેસ ટુ ફેસ મોડમાં ધોરણ ત્રણથી દસના શિક્ષકો માટે પ્રથમ સત્રના ત્રણ દિવસની તાલીમનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સર્ટિફિકેટની વાત કરીએ તો અત્યાર સુધીની મળેલ સૂચનાઓમાં સર્ટીફીકેટ ડાઉનલોડ અંગે કોઈ વાત નથી. તો મને એવું લાગે છે કે મોડ્યુલ એકના દસ કોર્સ બાદ નહીં, પરંતુ મોડ્યુલ બેના બીજા દસ કોર્સ બાદ, એટલે કે કુલ વીસ કોર્સનું અધ્યયન કરશો ત્યારબાદ તમને સર્ટીફીકેટ ડાઉનલોડ કરી શકશો અને તે હોમ મેનુમાં જઈ અને સર્ટીફીકેટ ડાઉનલોડ થઈ શકશે.